મારા બેટા છોકરાના ઘેર મોકલ્યું તું લે, આ બારવાન કરી આવજે રાતી પોણી વાળા. આ મારું બેટું ઘેર આવતું રહ્યું. કાકા મન તો થાક લાગ્યો. હું કાકા થાક, અલે આ હું કરશી લે, અમારા જેવા થયું તાણ હું કરશી આર્યા? અરે આ કશું નહીં કર્યું, આ ખેતર વેચી મારશી આર્યા. તો મારા પોણી વાળા આ આ રાસવાય કાઢ્યું નહીં. હવે મારું હારું મારી હાહુની શોગન કેવા ઈંડા થયા હે. આહા, આટલામાં કોઈના પેલી એ નહીં આવતો એવા મારા ઈંડા, કોઈનો નંબર જ ના આવે. આ તો અશુભાના ઈંડા એટલે જબર. આજ તો પૈ દઉં બે થેલી તો મોય પેલું જેવું કહેવાય, એટલે આ ભલે નોમય નહીં આવડતું, પેલું યુરિયા, ઓહો બે થેલી નાખી દીધું મોય, લીલા સમ કરી નાખું, આમ ગોઠ મોટ થઈ જાય, કોઈને દેખો મોય હુઈ રહ્યું હોય ને કોઈ તો દેખાય ના એવું કઈ નાખું. વાતો કરે ક્યાં પાળ આવશે, બારવણ કરવા દે. આ પાવડું મારું બેટું હલાઈને જતું રહ્યું હોય. આ તો ઘેર જઈને પા પાવડો હોય મેલતો તો હાથો લેતો તો બૈરામ મેલું બહુ બહુ પાવડો શિખર ચેવો હોય. આ રાતી પેલાને કીધું હોત કે પોણી આલજે લે મારા ઈંડામાં પૈ દઉં કે ભેળા સતા. એ આ છોકરાને મોકલ્યું, મારું બેટું ના આવ્યું, ના આવી ગયું. જા તાણ કહું, હવે તાર મારે જ કરવું પડશે, કોણ કરશે? આ પેલા સુનાપાન તો કપા હુકાઈ ગયા, ઈવન પોણી નહીં હાલતા, પણ આપણા બોર વાળા હારા હારી હતી, કેતો જ નહીં કે નહીં હાલવું અશુભા લઈ જ જજો તમે તાર રાતે. પણ આપણો વ્યવહાર એવો પાવ ટાઈમસર બિલ ભરી દઈએ. અને પેલું તો કે મારા આ પાક છે એટલે આલ્યો ને આ એ પાકા એટલા તો એ પાચી જાય. હું બિલ બિલ ભરા લે આવ્યો. આ બારવણ તો કરી દઉં. આ પેલા છુનભાન શેઢો લઈ લેવાની હો આવતો તો કયો પોચી વાળા છે પછી તો આખો વાહ મારા વાળ, એના વાળા કોઈ નહીં. એ હે ને કજિયાળું હ, એનું કોઈ મોન જ નહીં. હવે મારા ઉંમરે કોમ થતું નહીં ને છોકરા ગોઠતા નહીં, શું કરવું કોઈ ખબર પડતી નહીં. પોર તો ના થાય ને તો ભાજ્યા નાલ દેવું હ, બાબા નાલ દેવું, પણ હું તો મારી માની શોગન આ લાલ ચોર થઈ રહ્યા હેરંડા, આમ રાતા પીળા થઈ રહ્યા, રાતા પીળા આવા તો કોઈ નહીં નહીં. હા બેહવા દે ઘડીક, પોણી બોણી પીવું, પોણી બોણી પી આવવા દે પેલી કુંડી જઈને.
કપા વાયો તો ખરેખર બધું ભૂલ કરી ગયો. ત્યાં કરતા એરંડા વાયા તો સારું હતું. શું ફૂંચી ખાવાય નહીં મારતો કે હવે ટાઈમે મારા બેટા પોણી બોરવાળા હાલતા નહીં હોય તો કઈ કઈ થાય છે કે પોણી આલો પોણી આલો, અઠવાડિયે કીધે દાડે અઠ બીજા અઠવાડિયે પોણી આલે એટલે પંદર દાડે પોણી આવે. મારે તો મારે તો મને કપાય બધા સુકાઈ ગયા. મારા કરતા તો આવો ને જો કેટલા મસ્ત એરંડા. મું તો મારા મારે તો કહેવું હતું કે ભાઈ એરંડા પેલા મારે તો બાબા હતા, પણ એરંડા ના વાયા ને ખોટા મને ફોન આપણું કર્યું. જવા દે, આવું કરે લે મારા ખેતરમાં, મારા ખેતરના મારા શેઢા મારી માટી લે અને આર્યો આ જીને ખબર ભૂકા કાઢી નાખો. ઓ શું કરો છો?
દેખાતું નહીં
દેખાય તો છે ઘણું મન તો
તો હું નાચતા આવીશું તાણ હોય
નાખતા તો નહીં, પણ માટી તમારા ખેતરમાં લ્યો તો કોઈ સારું લાગે એમ.
તાણ આ તાંકાના ખેતરમાં લઉં
ઢાળીઓ તો જુઓ, ઢાળીઓ છે પેલી આમ મારો ઢાળીઓ આર્યો હ, અને આમ એ ઢાળિયાનું મારું અને આ હાથમાં મારું આવે. એમાં તમે અડધું તો મારું સાચી આવ્યું લ્યા તમે.
એટલે ચાણ માપ્યું આ બધું, ચાણ માપી આવ્યો તું આ બધું.
અલે આ તો બાપ દાદા એ માપી લૂંટ કરેલું, તમને કેમ ખબર નહીં પડતી?
આ તો એ બધું બાપ દાદા જતા રહ્યા, હવે બધું ના રાખવાનું હોય,
એટલે જતા એટલે હું પ્લે કરવાનું તમે વાત કેવું કરો તમે તો?
એ બે ઢાળિયા ભેગા કરી દેવા છે હવે.
એનો મતલબ બે ઢાળિયા ભેગા કરીને તમે આ બધું તો એટલે તમારા ખેતરમાં લઈ લેવો ને તમારે
આ તો આટલી વખત બારવણ કાઢું ને પેલી વખત તો આ
વાત જ નહીં કરવાનું. જો ભાઈ ઢાળિયો કરવાનું તું તારું વાકણીઓ કર તારા ખેતરમાં.
ચમ
આરી મારા ખેતરમાં આવે હ, સમજી લે.
હા તે
તારા ને આવડા મોટા ખેતરમાં તું કશું કરી તારે તો બસ આટલી જમીન લઈને તું કરે હું એમ કહું લ્યા.
અલ્યા પણ હું કરું કે ના કરું એ તાર ચો જોવાનું આવે?
પણ મારી જમીન તારા ખાના માટે લેવી પડે હું એમ કહું.
તારી જમીન લેવા આવ્યો? અલ્યા મારે તારી જમીન નહીં તું.
હાલ તું આટલો શેઢો લઈ જાય પછી પાવ કરતો કરતો ઓય આવું ઈ કરતા કરતા આખું તું મારા ખેતર લઈ જાય લ્યા.
હા તે મોય હું હ તાર ખેતરમાં આ બળી ગયા કપા.
એટલે હો કપા બળી ગયા મારા ખેતરમાં હો કા હું તો કોઈ કશું ના આવતો, તારે શું લેવા દેવા આ બધું એ બધું.
આ મારે તો ભગવાને જો પેલી ઈયળો પડી હતી ને એ ભગવાને લઈ લીધી અને હું
એ હો લઈ લીધી તું, તને કહું તારે ઢાળ્યો કર વાગણ કર કે હાલ ટચકા ઉડશી પતંગ કહી દો ભાજી નાખો
બીવરામણીઓ વતાય ને કે બળામ ઉડીને પાવડો મેલ્યો.
બેવડા મારા ચોખ્ખું ચોખ્ખું કહું આ આમ કઈ મોટું મનશે નાખ્યું તો ખબર ના કહું પાવ તો બોલતા નહીં એટલે ટાણી કરી રહ્યો તું.
હેડ હવે હેડ હવે હોય જવાન કર.
હેટ ના એ યારી માપી લગર બધા ઘેરવી નાખે લે. એ તું પાળો કો ઉભા મેલા મોડું મનશે ના હાલ કાપી નાખે મોડું મને હાલ તારું મળે
આ બ હમણાં લ્યા ઝપ લ્યા ઝપ હમણાં.
જપ નહીં તારે પાળ્યો કરો કર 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 જે કરવું તારા તારા ખેતરમાં, બાકી મારી જગ્યામાં તારે કશું નહીં કરવાનું કહી દઉં. જો
અલ્યા
હજુ કહું સુધરી ના તું તારા ક્ષેત્રમાં જે કરવું હોય તને કહું છું, એમાં કહું મોઢું કાપી નાખે તારું લે, હું હાલ મળે.
અલ્યા ઉભો રે તું, ઉભો રે મને હાથ ઉભો રે ઉભો રે.
આ ઉભો રે, શું કરી ઉભો રે લે વંશે જ ખબર નહીં પડે. આ તો બોલતા ને ટણી કરી જાય.
હું અલ્યા તાર હું હ?
હું હા નહીં તારા ઢાળ્યો કરતો તો તારા ક્ષેત્રમાં કર, મારા ક્ષેત્રમાં નહીં.
અલ્યા તારું મારું કરે વણ જા ના ક.
એટલે હમણાં હાલ પૂડું કાપી નાખ્યો તારું ઉપર જપ કમળો
એલા હું આ હું ડુંગળી બટાકો સમજો બોડું કાપી નાખો.
બટાકો જ છે તારા માટે, મારા માટે બટાકો જ છે, ડુંગળી મુંગળી બધું હેડ તું ધાર જે કરવું કરી નાખ્યું કરે તું ઝાપી જાજે લે, ઝાપી જાજે.
અલ્યા જા ના કમળા બૈડો તોડી નાખો.
હજુ કહું ને કે હમણાં હાલ હમણાં કાપી નાખ્યો ઓટિયો ઓટિયો એટલે હાલ હમણાં વંશે નાખ્યો તને હાલ હમણાં લ્યા.
હેડ હેડ સુનસાળ. અલ્યા તું વાંછેરવાન વાતો.
એટલે હમણાં હાલ વાંચી નાખ્યો ખબર નહીં પડે.
યસ બેલ લે બેલ એ અલ્યા આય દબાઈ અલ્યા એ અલ્યા દબાઈ એટલે મારો અલ્યા એ
ચાલો કરવો
<laughs> No, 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 no.
અલ્યા
<laughs>
અલ્યા મેલ અલ્યા મા
મેલ નહીં તારા ક્ષેત્રમાં જે કરવું કરે શું કહું તું કરે કે નહીં કરે કે તારા મોએ
અલ્યા કરી દઉં કરી દઉં હેડ.
કરી દેજે ને કે હજુ તો ભૂડું કાપી નહીં મનસે નાખ્યો.
અલ્યા હારું હારું
ઓ બાવ આ તો આ તો કાકા પાના ભાઈ હોય તો તમે પેલા છોડી મેલું ને કે અત્યારે કઈના પડાવત
હારું જા.
ખેતરમાં ઓટો મારવા દે હવે તો કેવા એરંડા થયા એને જોવું પડશે હવે મારે.
લે રાજભા, ઓ રાજભા, હેડ હે
હા હોય ખેતરમાં હેડ્યો.
ક્યાં છે તમારે?
ઓહો, તું ચો હેડ્યો?
અમા કા અમા કાકા બોલાવા મહેમાન આયા ને તે.
અરે
રાજભા નો અવાજ આવા આર્યો.
એટલે આ તમારા ખેતર બાજુ કોઈ કિકાર્યું કરતું લાગે.
આ લડતા જ નહીં મારા કાકો બે કોક.
લે હેડજે જલ્દી હેડ.
લે આવજો, જલ્દી આવજો. મારા કાકા મારે છે.
અલે એ સુનભા સુનભા મેલ દે લે.
નહીં મેલું. આ આ નાખો આ કે નાખો તમે મેલ નાખો તો મેં મેકી દો.
અલ્યા અલ્યા મેલ દે લે. અલ્યા હું અલ્યા હા
ના તમે મેકી દો. આ નાખી દો તમે મેકી દો.
ઓલે આમાં કાકા.
અલે એ એ અલે ઓમ રહ્યો કે ઓમ રહ્યો
ના મહી નાખો મહી નાખો
લે આ કરો એ.
ભાઈ. અલ્યા હું હલે પણ લડો હે એમ તો કયો.
લે કાકા, ઓ
અલ્યા અલ્યા એ ઉભા રહો
શું છે કાકા?
એને સમજાવો, એને સમજાવો.
ઉભા રહો, મારી વાત સાંભળો. આ શાના માટે ઝઘડો કર્યો તમે? હા
અલ્યા પેલા આ એક આટલો વેત એક બાવળા પેલું આગુ જીવ હોય એમાં તો આઈને મને ધાર્યું ગમતો તો આર્યો.
અલ્યા તમે તો હું મહી નાખો એવું કરતા હતા.
મહી નાખો ના છેલ્લા ત્રણ વર્ષથી તમે જો થોડું થોડું ખેંચી નાખો પ્લે લઈ ગયો. તમે જોવો તો આખું બાવળે મારું હે બતાવું, હેડો તમે
અલ્યા પ્યાણો મને ટૂંપો આલ્યો તો યાર ઓને.
લે હેડજો બતાવો.
બતાવું હેડજો.
પેલા બારો છે આટલા આવતું મારું.
લે કહું તમે
અલ્યા પેલા ટૂંપો આલ્યો તો યાર મને.
હમણાં હાલ ફેર ટૂંપો હાલ છે, હું નહીં વાતો.
જો રજા પેલા છે બારો આટલા આવતું
આ તમે આ સારું કર્યું યાર.
હા
અલ્યા એ લે તો
અને
અલે હા,
મન થતી ના
અલ્યા
અલે તમારે હેડવાનો ઠકોણો શું લડવા કરો છો?
એટલે કાકા હાલ બકાલ બંધ કરજો, પેલા સોલ્યુશન લાવો કા.
આટલા પેલા બારો હતું અને આર્યું બધું મારા ખેતરનું હતું બધું.
હા
ઢાપલી એર્યું કહેવાય ને એર્યું
વાહ વાહ.
અલ્યા હાથ લેતો કર, હાથ લેતો કર.
શેઠો
અલે આ ખાસું શેઠો શેઠો તો ખાસું કાપે હોવાની.
રાગા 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 શેઠ શેઠ આટલા આવી ગયો ગયો. ત્યાર પછી એટલે આટલું જતા જતા આખું મારા ખેતર લઈ જાય તો
અલે તમારે આવું કરાય તાણ?
અલ્યા હું આટલા વેતમાં કોણ બોલશે મને?
અલ્યા પણ વેતમાં તમારે શું થઈ જવાનું?
વ્યાજ વ્યાજ
આ આટલા વાખું આ શેતર વાવો તોય કરે છે નહીં.
વ્યાજ વ્યાજ નહીં વ્યાજ વ્યાજ નહીં આખો ત્રણ ફૂટનો ચારો લઈ ગયો તું યાર.
અલ્યા તારા આ શેતર લેવું લઈ લે મને.
મારા નહીં લેવું છે
અલ્યા મને
અલ્યા
અરે
અલ્યા મને અલ્યા બાપા.
એ અલ્યા અલ્યા એ સુભા તમે હું યાર, આ તો પેલો એ ફરી ગયેલો હો, પણ તમે
મારવા આવો પણ મને મારવા આવો ઘડી થાય ના ના
અલ્યા ઊભું કરો લે.
હરખા હતા નહીં પાછું આગી હજુ તો જમીન લઈ જાય તો હજુ તો મારવા આવો મને તો ભાઈ નાજો હમુર દોય બંધ થઈ
આ વાળી વાળી મારવા જવા પાછા. હા અમે આયા તે બચી ગયા એમ કયો.
તમે આવો ને ઘેર લઈ જાઓ, મારે હવે નહીં પેલી થાય એવું, મારો હાથ ભાજી ગયો.
હાર ઓમ તમે ઘેર જો હેડો.
અરે હવે તારા કહી દઉં તું તારા બારણમાં જે કરવું કરજે.
એ છોકરા આ તાર કાકા ઘેર લઈ જા.
લે કાકા.
હવે આટલી જમીન દખી ના લડવાનું હોય.
હેડો ઠીક હેડી તારા બારણમાં આ હું લેરંડા હું ચૂંટી નાખ્યો તને કહું પાહુ
ના ના એરંડા હું કરા ચૂંટવા પડે તમે.
તો મારા ખેતર નહીં
અલ્યા હા હા
હજુ તો કહી દેવાના કે હું હાલ તું મહી નાખ્યો ને હાલ
ઓમ પેલા ખાઈ આવો પછી આવજો લડવા.
જો કે ધોત્યો ના ઠેકાણો નહીં પા ધોત્યો પર ફર્યું એટલે તારા આબરૂ ને ધજાગરા કોઈ તારા હાથે કઈ જાતું હતી
હા હેડજો હેડજો તમે ઘેર હેડો. એ છોકરા તું ઓમ ઘેર લઈ જા.
કાપી નાખ્યો હમુર દોય.
હા હેડો. લે કાકા
અલ્યા છોકરા ફોન ચલી લાવ્યો, સારું કર્યું. આ મારો હાથ ભાજી, આ તો હમુદો ગોગળો બેસી તો હું હલવાય નતો દેતો.
તે ખબર ના પડે તો માથા ભારે હી.
પણ તારે ચો જતું રહેવાનું તું ખબર, તારા બાપની ઉંમર થઈ, હવે હું નાહી જાઉં ખબર નહીં પડતી તને?
પણ ઘેર મહેમાન આયા એટલે હતો હું.
અલ્યા મહેમાન જ્યાં મોહણીયોમાં મહેમાન મહેમાન કર્યો, આ મારા મહિનામાં આવો તમારા મહેમાન હમણાં.
એ મહેમાન આયા હેડો ઘેર.
હવે આ આવો લઈને આવું ઘેર ઘેર મહેમાન ને કહેવાનું કપિલા એ માર્યો મને.
એમ નહીં કેવાનું, આમ પડ્યો ને તે હાથ આમ નેચાઈ ગયો.
આ તો કોઈ કહેતું નહીં.
હા હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.